બધે જ ઓર્કેસ્ટ્રા પાર્ટી રાખી હોય ન્યાય થતા હોય ગરબા.
મારી થેલીમાં
ગયા તા ને? નવરાત્રીના નવ દિવસ હોય, દસમા દિવસે દશેરા હોય. પછી દસમા દિવસે દશેરા હોય. શું હોય? દશેરા. દશેરાના દિવસે ભગવાન રામચંદ્ર છે ને રાવણનું દહન કરે.
હા.
શું કરે? એટલે રાવણને તીર મારીને, આપણે રામાયણમાં જોયું ને, તીર મારે પછી રાવણનો વધ કરે.
હા.
કરે ને?
હા.
હા, ભગવાન રામચંદ્રએ દશેરાના દિવસે રાવણનો વધ કર્યો, એટલે ત્યારથી દશેરા ઉજવાય. ક્યારથી ઉજવાય? ત્યારથી દશેરા ઉજવાય. ઈ શા માટે કરીને એની લંકા ને બધા પકડી જાય તો આપણે ઈ વ્યક્તિ પાછું લાવવું જોઈએ ને. એવી રીતના ભગવાન રામચંદ્ર ગયા ત્યાં હનુમાન દાદા, સુગ્રીવ એ બધા એની મદદ કરી. પછી એનો ભાઈ લક્ષ્મણ, છોકરા બધા ધ્યાન રાખો અહીંયા. નવ દિવસ ઉજવાય ને રામચંદ્ર ને, તો ભગવાન રામચંદ્ર સીતાજીને છોડાવવા ગયા હતા. ક્યાં ગયા હતા? છોડાવવા. રાવણ છે ને સીતાજીને લંકામાં લઈ ગયો તો લંકા રાવણનું, હનુમાન દાદા, લક્ષ્મણ એ બધા સીતા માતાને છોડાવવા ગયા. ક્યાં ગયા? લંકામાં. તો લંકામાં જવા હાટું છે ને મોટો બધો દરિયો હતો. શું હતું? મોટો બધો દરિયો. તો દરિયામાં કઈ હાલીને તો કોઈ જઈ ન શકે. હવે ધૂપ ધૂપ કરી તો પડી જાય ને આપણે. તો પછી દરિયામાં બધા હનુમાન દાદા હતા ને એ વાનર હતા, ખબર છે ને આપણને? વાનર હતા. તો હનુમાન દાદા પછી સુગ્રીવ એવા બધા વાનર સેનાએ મોટો પુલ બનાવ્યો, પથ્થર નાખ્યા ને અંદર, એટલે મોટો રસ્તો બની ગયો. શું બની ગયું? રસ્તો બની ગયો. એટલે આ કાંઠેથી ઓલા કાંઠે રાવણની લંકા સુધી પોગવા હાટુ એવો મોટો બધી વાનર સેનાએ ભેગા મળી પથ્થર નાખતા ગયા, નાખતા ગયા, નાખતા ગયા, છેક સુધી મોટો રસ્તો બનાવી દીધો. આખી રાવણ રામ રામ ભગવાનની સેના હતી ને ભેગી કરી હતી ને, લક્ષ્મણ, સુગ્રીવ, હનુમાન દાદા એ બધા, ભગવાન શ્રી રામ એ બધા એની ઉપર રસ્તા ઉપર થઈ લંકાએ પોગી ગયા. ક્યાં પોગી ગયા? લંકાએ પોગી ગયા. પછી રાવણ હામું ચુનૌતી કરી કે જો તું હે ને અમારી સીતા માતાને આપી દે, નકર અમે તને યુદ્ધમાં લલકારવી છીએ એમ. રાવણે શું કીધું ખબર છે? ઈ કે હું કઈ સીતા માતાને પાછી ન આપું એમ કીધું. શું કીધું? ઈ કે હું સીતા માતા પાછી ન આપું એમ. તો પછી ભગવાન રામે એક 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 એમ કરીને હતા ને એના બધા હગાવાલાને, એના છોકરાઓને, એના ભાઈઓને બધાને મારી નાખ્યા. પછી છેલ્લે રાવણ એક બચ્યો. કોણ બચ્યું? રાવણ એક બચ્યો. તો રાવણને ને ભગવાન શિવનું વરદાન હતું, એનું એક માથું કપાઈ જાય ને પછી બીજું માથું ન્યા આવી જાય. શું થાય? આપણે એક માથું કપાઈ ગયું હોય તો બીજું માથું આવે? ન આવે ને, આપણે મરી જાય ને. તો એવી રીતના ભગવાનને વરદાન હતું, તો એક માથું કપાઈ જાય ને એવી રીતના દસ વખત દસ માથા આવે. કેટલા આવે? જો આમાં દસ માથા છે ને, આ રાવણ છે. કોણ છે? આ રાવણ છે. જો દસ માથા છે છે ને, હે એક માથું કપાઈ જાય પછી બીજું માથું આવે, ત્રીજું આવે, પાંચમું આવે, છઠ્ઠું આવે, એમ દસ માથા આવે રાવણને. કેટલા આવે? એવી રીતના ભગવાન રામ એક તીર માર્યું, બે તીર માર્યા, ત્રણ તીર માર્યા, એમ કરતા કરતા દસ તીર માર્યા ને આવ્યા. કેટલા આવ્યા? તો રાવણ તો જીવતો ને જીવતો જ રહ્યો. આવ્યા. પછી હે ને વિભીષણ હતો ને, રાવણનો ભાઈ હતો. કોણ હતું? રામ ભગવાન. એનો જીવ છે ને ડૂટીમાં છે. ક્યાં છે? નાભીમાં. નાભી એટલે ડૂટી કહેવાય. શું કહેવાય? ડૂટી. આપણી બધાની ડૂટી છે ને, એવી રાવણની ડૂટી હોય, એ ડૂટીમાં એનો જીવ હતો. ક્યાં હતો? પછી ભગવાન રામે છે ને એને ડૂટીમાં તીર માર્યું એટલે રાવણ મરી ગયો, મરી ગયો. પછી એની લંકામાં સીતા માતા હતા ને, એને રામ ભગવાન લઈ આવ્યા અને પછી એને અયોધ્યા ઘરે ગયા. ક્યાં ગયા? રામ ભગવાનનું ગામ અયોધ્યા હતું. કયું હતું? અયોધ્યા હતું. ત્યાં સીતા માતા, પછી લક્ષ્મણ, રામ ભગવાન, હનુમાન દાદા, સુગ્રીવ, એ બધા ગયા, જામવંત ને બધા. પછી ત્યારથી આ દશેરાનો તહેવાર ઉજવાય. હું ઉજવાય? એટલે ભગવાન રામે રાવણને માર્યો, રાવણનો વધ કર્યો, માતા સીતાને ઘરે લાવ્યા, એટલે દશેરા ત્યારથી ઉજવાય. ક્યારથી ઉજવાય? ત્યારથી દશેરા ઉજવાય. દર દશેરા આવે ને ત્યારે આખા દુનિયામાં બધી જગ્યાએ રાવણ દહન થાય. જો આવી રીતના પછી લાખો અને કરોડો લોકો કરોડો લોકો આવી રીતના રાવણ દહન જોવા જાય. જો અહીંયા કેટલા બધા માણસ ભેગા થયા છે ને, હે? એવી રીતના આપણે ગધેડિયા છે ને, ત્યાં સાંજે આવી રીતના જો આ રાવણ ઊભો કરશે, પછી એની બાજુમાં ઇન્દ્રજીત હોય. ઇન્દ્રજીત છે ને એનો છોકરો છે. કોણ છે? એનો છોકરો છે. પછી આ બાજુ કુંભકર્ણ હોય. કુંભકર્ણ છે એ રાવણનો ભાઈ છે. કોણ છે? ભાઈ છે. આ બધાએ આ રામને હે ને આરે લડવામાં આ બધાને મદદ કરી હતી એને. એટલે આ ત્રણેયને માર્યા રામ ભગવાને. કોને માર્યા? ત્રણેયને માર્યા. એટલે પછી આ ત્રણેયના પૂતળા બનાવવામાં આવે અને ત્રણેયને હળગાવવામાં આવે. આપણે ગધેડિયા છે ને, ત્યાં રાતે જાયશો તો આવી રીતના જો સાત વાગે આવી રીતના રામ મોટો હશે, એ રાવણ હશે, પછી એક બાજુ કુંભકર્ણ હશે અને એક બાજુ ઇન્દ્રજીત હશે. ત્રણેયના પૂતળા હશે. પછી પેલા આ બેયને હળગાવશે, પછી છેલ્લે હે ને આ રાવણને હળગાવશે. પછી આખો રાવણ હળગી જશે ને અંદરથી કેટલા બધા ફટાકડા ને બધું ફૂટશે, એટલે રાવણ હળગી જશે. એવી રીતના આપણા ગામમાં નહીં, આ ભાવનગરમાં નહીં, બધે ગામે ગામ, મમ્મી પપ્પાનું ગામ હોય ને ભાવનગર, તમારા મામાનું ગામ, અમદાવાદ, બધી જગ્યાએ આવી રીતના રાવણ દહન થશે. દશેરા તરીકે ઉજવાય. ઉજવાય ને? હવે તમને ખબર પડી આ દશેરા કેવી રીતના ઉજવાય?